BHAVNAGAR શહેરના ગંગાજળિયા પોલીસે લાકડિયા પુલ નજીકથી બે મહિલા બુટલેગરને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ કોન્સ્ટેબલ ચંદ્રસિંહ બટુકસિંહ વાળાએ ફરિયાદ નોંધાવી હતી કે પોલીસ ટીમ BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. વહેલી સવારે સ્ટેશન રોડ પર વૈશાલી ટોકીઝ પાસે ખાનગી બાતમી મળી હતી કે જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ અને રૂપાબેન પ્રકાશભાઈ પરમાર લાકડિયા પુલ પાસે દારૂનો જથ્થા સાથે ઊભા છે. બાતમીના આધારે પોલીસે પંચો સાથે લાકડિયા પુલ પાસે પહોંચી ત્યાં બંને મહિલાઓને ત્રણ ત્રણ થેલા સાથે ઊભેલી મળી આવી હતી. પૂછપરછમાં તેઓના પોતાના નામ જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ અને રૂપાબેન પ્રકાશભાઈ પરમાર રહે બંને આડોડિયાવાસ, દીપક ચોક, BHAVNAGAR હોવાનું જણાવ્યું હતું. જ્યારે મહિલાઓ પાસેના થેલાઓમાંથી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. આ દારૂની કુલ 144 પ્લાસ્ટિકની નાની બોટલોનું કુલ કિંમત રૂપિયા 30,240નો મુદ્દામાલ ઝડપી લીધો હતો અને પોલીસે બંને મહિલાઓ પાસેથી દારૂ રાખવા અંગે પાસ પરમિટ માંગતા તેઓ આપી શક્યા ન હતા. આથી પોલીસે ગેરકાયદેસર દારૂના જથ્થા સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જેલમાં ડખો થઈ જાય.
તમારા બેના નામ તો આવી જ જશે, તો પછી તમે મોઢા શું કામ છુપાવો છો?
તમારા માણસો અમને બાંધીને પાડવાના ફોટા કે છે ને અમને તમને વાળા ભાઈ તમે.